થરામા થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીનો પ્રથમ પાટોત્સવ નિમિત્તે યજ્ઞ યોજાયો. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં થરાનગરનો વસવાટ થયો ત્યારથી થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીની નાની દેરી બનાવી સ્થાપના કરવામાં આવેલ. થોડા વર્ષો બાદ નાનું મઢ બનાવેલ. નાના મઢમાંથી મોટું મંદિર બનાવી કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજી સહિત પાલખના દેવી દેવતાઓની ફોટો પ્રાણ પ્રતિષ્ઠાને આજે એક વર્ષ પૂર્ણ થતા પ્રથમ પાટોત્સવ નિમિત્તે ગંગસ્વ ચંપાબેન કેસાભાઈ પ્રજાપતિ પરિવારના મુખ્ય યજમાન પદે શાસ્ત્રીજી નરેશભાઈ જોશીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે સંવત 2082ના માગસર સુદ 4 સોમવાર તારીખ 24/11/2025 રોજ સવારે શ્રી બ્રહ્માણી માતાજીના ભુવાજી નરસિંહભાઈ પ્રજાપતિ નાથપુરા, ભુવાજી કેસાભાઈ પ્રજાપતિ, ભુવાજી સોમાભાઈ પ્રજાપતિ, ભુવાજી દાનાભાઈ પ્રજાપતિ, ભુવાજી દિનેશભાઈ પ્રજાપતિ, કચેરી અધિક્ષક કચેરી નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્રની કચેરી મહેસાણા મહેશભાઈ પ્રજાપતિ, નગરપાલિકા ચેરમેન રસિકભાઈ પ્રજાપતિ, થરા શહેર ભાજપ મંત્રી રમેશભાઈ પ્રજાપતિ સહિત થરેચા પરિવારની ઉપસ્થિતિમાં યજ્ઞ યોજાયો. ત્યારે શ્રી બ્રહ્માણી માતાજીની ધ્વજા લક્ષ્મણભાઈ દેવસીભાઈ, શ્રી ખોડિયાર માતાજીની ધજા અમૃતભાઈ નારાયણભાઈ, શ્રી સિકોતર માતાજીની ધજાના રૂપસીભાઈ મગનભાઈ, મંદિર ઉપરની ધજા અર્જણભાઈ છગનભાઈ, આરતીનો ચડાવો ગોરધનભાઈ મોતીભાઈ, પ્રસાદ ભારુભાઈ સગરામભાઈ, એક વર્ષ માટે અખંડ જ્યોત the Panchabhai Manchhabhai, માતાજીના શણગાર રમેશભાઈ છગનભાઈ, 56 ભોગ અન્નકૂટ રવજીભાઈ ધુળાભાઈ સહિત અનેક દાતાઓએ ચડાવવા તથા રોકડ રકમ આપી સહભાગી થયા. સમસ્ત થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુવાસીઓને ભેટ પૂજા બાદ ભોજન પ્રસાદ લઈ સાંજે નાળિયેર હોમી સૌ છૂટા પડ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.